તો નમસ્કાર મિત્રો, જય સોમનાથ. તો આજે આપણે વાત કરીશું કે જે તમે આ કપાસ જોવો છો તેમાં આપણે બીજો ફાલ લાગી ગયો છે અને તેમાં ઝીંડવા પણ બનવા મળ્યા છે. જે તમે વિડીયોમાં જોવો છો કે કેવો ફાલ લાગેલો છે અને ઝીંડવાની સાઇઝ આપણે જોવો તમે આવડી થઈ ગઈ છે. તો એના માટે આપણે બીજા ફાલ માટે જે આ ઝીંડવા થઈ ગયા છે તો તેની આપણે શું કાળજી લીધી હતી. અને બીજું મેન વસ્તુ મિત્રો કે આ બિયારણ કયું છે તે કે જેમાં આટલો ફાલ બીજા ફાલમાં પણ લાગે છે અને અવડા મોટા જે ઝીંડવા થાય છે. બીજું કે આ કપાસ જે તમે જોવો છો એ આપણે ખેતર અઢાર વીઘાનું ખેતર છે અને એક ખેતર છે એ બત્રીસ વીઘાનું છે. તો અત્યારે આપણે જે આ અઢાર વીઘાનું ખેતર છે તેની વાત કરીશું. અને આ બિયારણમાં મિત્રો છોડ આટલો તંદુરસ્ત જ રહે છે. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો આજે તારીખ સાત ત્રણ બે હજાર ત્રેવીસ, જ્યારે આપણે આ વિડીયો બનાવી છે ત્યારની તારીખ સાત માર્ચ બે હજાર ત્રેવીસ. આગળ વાત કરીશું. આ જુઓ તમે બીજો ફાલના ઝીંડવા તમે કે આવો ફાલ હોય તો ઉતારો પસામણ કેમ ન આવે મિત્રો. અને આ મિત્રો આગળની હવે જો આપણે કાળજીની વાત કરીએ તો જ્યારે આપણે આ કપાસમાં પાંચમી વીણી પૂરી થઈ ગઈ હતી ત્યાર પછી આપણે કલટી મારી દીધું ટ્રેક્ટરથી, એટલે કે દાંતી મારી દીધી, અને ત્યાર પછી આપણે દવાનો છંટકાવ કર્યો છો. અને આ દવાનો છંટકાવ આપણે જે કર્યો છે તે દવા વિશેની વાત કરીએ તો જે તમે આ વિડીયોમાં જોવો છો તે દવા છે. અને આ દવા જે છે એ આપણે બસો પંપની દવા છે જે લાવેલા હતા એ, કારણ કે આપણે બે ખેતર છે, એક અઢાર વીઘાનું અને એક બત્રીસ વીઘાનું, તો તેમ કરીને આપણે એકસો નેવું પંપ જેવી દવા જાય છે. તો દવામાં વાત કરું તો આ જે દવા તમે જોવો છો એ સુમી પ્રેમ દવા છે સુમિટોમોની. તો આ દવામાં પાયરોપ્રેક્સિન પાંચ ટકા ઈસી આવે છે જે સફેદ માખીનું આવે છે, અને ફેનોપ્રોપેથિન પંદર ટકા ઈસી આવે છે જે ગુલાબી ઈયળનું આવે છે. અને આ વીમ પંચાણું છે તેમાં વાત કરું તો હુમિક એસિડ પંચ્યાસી ટકા, ફુલવિક એસિડ દસ ટકા અને પોટેશિયમ પાંચ ટકા આવે છે. અને આ એક તારા છે જે આપણે લીલી પોપટી માટેનું છે સિઝન્ટા કંપનીનું. અને પછી આપણે આ ખાતર નખાવી દીધું હતું કપાસમાં, દવાનો છંટકાવ પૂરો થયો, ખાતર નખાઈ ગયું એટલે ત્યાર પછી આપણે પાણી શરૂ કરી દીધું આમાં, જે તમે વિડીયોમાં જોવો છો. ત્યાર પછી આપણે આ કપાસમાં પાણીની શરૂઆત કરી દીધી પાવાની. બિયારણ જ્યારે પણ લ્યો ત્યારે ખાસ ધ્યાન રાખવું. અને બીજું કે આપણે કપાસની ખેતી કરતા હોય તો આજુબાજુમાં બધાય આપણે ખેડૂત મિત્રો એકાબીના ખેતરમાં જઈ અને તે પણ જોવું જોવે કે કયા બિયારણમાં કેવો ફાલ લાગે છે. આ તમે ઝીંડવા જુઓ, આ એની સાઇઝ જુઓ, બીજો ફાલ છે છતાં આવડા ઝીંડવા છે. તો એકાબીજી ખેતરમાં ગયા હોય તો બિયારણ તો સ્વાભાવિક છે, બધાય આપણે આજુબાજુમાં એક સરખું તો ના જ હોય. તો કયા બિયારણમાં કેવું એનું રિઝલ્ટ છે, કે એમાં સુસ્યાનો એટેક ઓછો છે, ફાલ કેવો આવે છે, તે બધું જાણવું જોઈએ. અને બીજા વર્ષે આપણે બિયારણમાં શું છે કે થોડો ઘણો ફેરફાર કરવો હોય તો આપણે જોયેલું હોય તો કે આપણને ખબર પડે કે આ બિયારણમાં સારું રહેશે તો તે આપણે વાવી શકીએ મિત્રો. તો એ રીતે પણ કરવાથી પણ આપણે થોડો ઘણો ફાયદો થઈ શકે કે બીજા ખેતરમાં આપણે જોયું હોય તો આપણે નજર સામે તો ખરું કે આ બિયારણ જે છે એ કયું છે, એમાં કેવો ફાલ લાગે છે. બીજું કે મેન આપણે જે દવા છાંટીએ છીએ તેમાં આપણે દવાનો ડોઝ કરીને જ ઉપયોગ કરીએ છીએ અને એ ડોઝ કેમ બનાવવો તેની માહિતી પણ આ વિડીયો પૂરો થાય એટલે તમને દેખાશે સાઈડમાં, તે જોઈ લેજો. આ બિયારણ જે છે એ તમે જુઓ, અંકુર કંપનીનું પુષ્કર બિયારણ આવે છે, જે આપણે હાલમાં અત્યારે આ વિડીયો જોયો હતો તે બિયારણ છે. અને તે મિત્રો આપણે એડવાન્સમાં બિયારણ લઈ પણ લીધું છે અત્યારે હાલમાં, કારણ કે આ બિયારણ તમે જુઓ અને આ બિયારણ તમને કેવું લાગ્યું તે પણ કોમેન્ટમાં લખજો અને કાંઈ સવાલ હોય તો પણ તે લખજો મિત્રો. અને જો વિડીયો સારો લાગે તો લાઈક આપજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.